ભાભરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ. ભાભરમાં રાષ્ટ્રીય તહેવાર 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવેલ, જેમાં ભાભરના આઝાદ ચોકમાં પાલિકા પ્રમુખ સાકરબા બલુભા રાઠોડ અને ખાડિયા વિસ્તારમાં ગીતાબેન નીલાજી ઠાકોર દ્વારા ધ્વજવંદન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન દેશભક્તિના ગીતો તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ. તેમજ ભાભરની વિવિધ સરકારી કચેરીઓ, સહકારી સંસ્થાઓ તેમજ સ્કૂલોમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન રાજકીય આગેવાનો, પાલિકાના સદસ્યો સહિત નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
પેલી નગરપાલિકાની અંદર આટલો બધો વિકાસ થાય, પણ મિત્રો, મારે કહેવું છે કે સરકારે નક્કી કરેલું છે કે જે નગરપાલિકાની અંદર જેટલા ટકા ટેક્સ જેટલો વસૂલાય એટલા પ્રમાણમાં એને ગ્રાન્ટ આપવામાં આવે છે, એનો વિકાસ કરવામાં આવે છે. મારે દુઃખ સાથે કહેવું છે કે ભાભરની અંદર પણ 20-20, 25-25, 30-30 વર્ષના બધાના કરવેરા બાકી છે. મિત્રો, આપણી પવિત્ર ફરજ નથી આપણા નગરને એક વિકાસશીલ બનવું, આપણા નગરને એક સર્વાંગી વિકાસ માટે એને એક કરવું, શું કોઈ આપણી ફરજ નથી? મિત્રો, આપણે ગમે ત્યાં ઓફિસોમાં જઈએ, ગમે ત્યાં આપણે કચરો ફેંકીએ, થૂંકીએ, ગંદકી કરીએ, મિત્રો, એ આપણે એક નાગરિક તરીકેની આપણી ફરજ છે. આપણે એમાં પાછું ન પડવું જોઈએ. બિનજરૂરી લાઈટ પડતી હોય તો આપણી પણ ફરજ બને છે કે એને સ્વિચ આપણે ઓફ કરવી જોઈએ. એક નાની નાની વસ્તુમાં જો આપણે ધ્યાન રાખીએ તો આપણે આજે દેશ અત્યારે જે ગતિ કરી રહ્યો છે એનાથી અનેક ગતિ આપણે કરી શકીએ છીએ. આવનાર સમયની અંદર સરકારશ્રીને, ગુજરાત સરકારશ્રીએ પણ નેમ લીધી છે કે પ્રત્યેક નગરપાલિકાને એક એવી કોર્પોરેશન જેવી એને સુવિધાવાળું બનાવવું છે. આપણે બધા સાથે રહીને, આપણે બધાએ એક સહિયારો પ્રયાસ કરીને જે શાસનકર્તાઓ જે બેઠા છે એમના હાથ આપણે મજબૂત કરીએ. ભાભર નગરપાલિકાની અંદર નગરપાલિકા ખૂબ સરસ ઉત્તમ કામ કરી રહી છે. 24 અમારા કોર્પોરેટરો 108ની જેમ કામ કરી રહ્યા છે. પદાધિકારીઓ, કાર્યકર્તાઓ હોય, હંમેશા પ્રજાની સાથે હોય છે. ગમે તેવી તકલીફ હોય, વરસાદ હોય, વાવાઝોડા હોય, ગમે તે તકલીફ હોય તો આ કાર્યકર્તાઓ બધા સાથે રહીને કામ કરે છે મિત્રો. પરંતુ જરૂર છે આ ભાભરની જનતાની. જ્યાં સુધી ભાભરની જનતા જ્યાં સુધી જાગૃત નહીં બને, પોતાના હક નહીં માગે, પોતાની ફરજની એને ખબર નહીં પડે, ત્યાં સુધી આપણે વિકાસ અધૂરો છે મિત્રો. એટલે આજે આ ગણતંત્રના દિવસે ભાભરના તમામ નગરજનોને હું આજે શુભેચ્છા પાઠવું છું. અને મારે કહેવું છે કે જ્યારે અટલ બિહારી વાજપેયી હતા, એ કવિ હૃદય હતા અને એમણે પણ એક ભારત દેશને એક એવી રીતે નિરૂપણ કર્યું કે ભારત દેશ એ કોઈ જમીન કા ટુકડા નહીં હે. वो.